કે રસ્તો હાલ અધૂરો અને આ અધૂરા રસ્તાની ઉપર કામ પૂર્ણ થયાના અત્યારે બોર્ડ લાગી ગયા છે. ખેડૂતના પગ નીચે ધૂળ છે સોનાની, પણ રસ્તા પર ખાડા કિસ્મતની આ નિશાની છે. રોડ અધૂરો, વચન અધૂરા અને આશા પણ થાકી ગઈ છે અને ખેડૂતો હવે આ મામલે રજૂઆતો કરી રહ્યા છે. અને આ બોર્ડ તારાપુર તાલુકાનું મોરજ ગામ અને મોરજ ગામનો ઉમિયા વિજય રાઈસ મિલથી લઈ અને 2.8 કિલોમીટરનો એ રસ્તો 1 કરોડ 68 લાખના ખર્ચે બનાવવામાં આવેલો આ રસ્તો અને આ રસ્તાની ઉપર ખીચુડ ખીચુડ અવાજ, ચાહે ટ્રેક્ટર હોય, કાર હોય કે પછી મોટરસાયકલ હોય, રસ્તો ખેડૂતોના કોઈ કામે લાગ્યો નહીં. આજેના સત્તાની વાત ના વિપક્ષની વાત, આજે વાત જે છે વિકાસ પથની. પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના ખેડૂતોના લાભ માટે ખેતરેથી અવર જવર કરવા માટે ના સૌથી સારામાં સારા રસ્તા બતાવવાની એ વાત અને બનાવવાની એ વાત, પરંતુ રસ્તા કે જેની ઉપર અત્યારે હાલ અહીંયા આ બોર્ડ તમે જોઈ શકો છો. આ બોર્ડ તારાપુર તાલુકાનું મોરજ ગામ અને મોરજ ગામનો ઉમિયા વિજય રાઈસ મિલથી લઈ અને 2.8 કિલોમીટરનો એ રસ્તો અને રસ્તાની અંદર 1.68, મતલબ કે 1 કરોડ 68 લાખના ખર્ચે બનાવવામાં આવેલો આ રસ્તો અને હાલ કામ શરૂ કરવાની તારીખ 9/2/2024 અને કામ પૂર્ણ થવાની તારીખ 8/11/2024 અને એ તારીખ પૂર્ણ થયે આજે જે છે એ તારીખ છે 9/10/2025 અને એ રસ્તાની હાલત તમે નિહાળી શકો છો. અત્યારે આ જે રસ્તો જે છે જેની ઉપરથી વાહન ચાલકો અત્યારે અવર જવર કરી રહ્યા છે અને આ રસ્તાની ઉપર ખીચુડ ખીચુડ અવાજ, ચાહે ટ્રેક્ટર હોય, કાર હોય કે પછી મોટરસાયકલ હોય, રસ્તો ખેડૂતોના કોઈ કામે લાગ્યો નહીં. આ અહીંયાના ખેડૂત એવું કહી રહ્યા છે. ખેડૂતના પગ નીચે ધૂળ છે સોનાની, પણ રસ્તા પર ખાડા કિસ્મતની આ નિશાની છે. રોડ અધૂરો, વચન અધૂરા અને આશા પણ થાકી ગઈ છે અને ખેડૂતો હવે આ મામલે રજૂઆતો કરી રહ્યા છે અને આ રસ્તાની ઉપર બે દાવા અત્યારે હાલ કોર્ટમાં ટેબલ પર છે. એ ખેડૂતો સાથે આપણે વાત કરીશું, ખેડૂતો સાથે મળીશું કે અહીંયા કોણે ઘાપચી મારી છે. માર્ગ અને મકાન વિભાગ અહીંયા ચૂપ છે અને ચૂપ એટલા માટે છે કે અહીંયા બે દાવા ચાલી રહ્યા છે. દાવા ચાલવાનું જે કારણ જે છે એ કારણ પણ એક સચોટ કારણ છે. ખેડૂતોએ ન્યાય માટે માંગણી કરી છે. સેક્શન 5 મુજબ મામલતદારશ્રીને અરજી કરી અને સેક્શન 5 એટલે શું પહેલાં તો એ જાણી લઈએ કે જ્યારે કોઈ ખેતરની અંદરથી રસ્તો પસાર થતો હોય, પાકો રોડ, એ રસ્તાની અંદર જો ખેડૂતને કોઈ અડચણ થતી હોય તો એ બાબતે માર્ગ અને મકાન વિભાગને અથવા જે તે કોન્ટ્રાક્ટરને અથવા જે તે પંચાયતને ખેડૂતને એ હક છે કે પોતે એ રજૂઆત કરી શકે, અરજી કરી શકે અને મામલતદારશ્રીને અરજી કર્યા બાદ મામલતદાર તેની સ્થળ ચકાસણી કરી અને તેનો ખેડૂતને નુકસાન ન થાય તેવો નિકાલ કરી શકે. અરજીઓ પણ થઈ પરંતુ નિકાલ હજુ સુધી થયો નથી અને નિકાલ એવો થયો કે રસ્તો હાલ અધૂરો અને આ અધૂરા રસ્તાની ઉપર કામ પૂર્ણ થયાના અત્યારે બોર્ડ લાગી ગયા છે.
બહુ વિચારવા જેવી બાબત છે. અહીંયાના માનનીય ધારાસભ્ય શ્રી વિપુલભાઈ પટેલ દ્વારા ખેડૂતોની માંગના કારણે અહીંયાથી આ 1 કરોડ 68 લાખના માતબર ખર્ચે આ રસ્તો મંજૂર કરાવ્યો, અથાગ પ્રયત્નો કર્યા, પરંતુ કેટલાક મળતિયાઓ દ્વારા આ રસ્તાને એવો અધૂરો રખાયો અને એવું રાજકીય સ્ટન્ટ અહીંયા કરવામાં આવ્યું, જેના કારણે અહીંયાના જે ખેડૂતો જે છે, ખેડૂતો અત્યારે અહીંયા હાલાકીનો સામનો કરી રહ્યા છે. તમામ વિગતો હું તમને આપીશ. એ ખેડૂતો સાથે પણ આપણે મુલાકાત થશે કે સ્થળની ઉપર આ રસ્તામાં ક્યાં ક્યાં ગાબડા દેખાઈ રહ્યા છે, સાથે સાથે કેવા કેવા ગાબડા રાજકીય સ્ટન્ટ કરી અને અહીંયા નાખવામાં આવ્યા, જેના કારણે ખેડૂતોના જે રસ્તા જે છે, રસ્તા અત્યારે હાલ અધૂરા છે, પણ બોર્ડ કામ પૂર્ણ થયાના અહીંયા લાગી ગયા છે. હાલ આપણે રસ્તા પર અત્યારે આપણી કાર દ્વારા અત્યારે જઈ રહ્યા છે. થોડો વિડીયો હલી રહ્યો છે, કારણ એ છે કામ રસ્તાનું કામ જે છે પૂર્ણ નથી થયું, તેમ છતાં આ બોર્ડ મારી દેવામાં આવ્યું છે. એક રસ્તો આવે છે કે જ્યાં ચકાસણી જે તે જાંચ એજન્સી દ્વારા કરવામાં આવી હતી. નીચે કારની આગળ અત્યારે એક ખાડો છે, એ ખાડીની અંદરથી મટીરિયલ લઈ અને આની ગુણવત્તા ચેક કરવામાં આવી હતી. ત્યારબાદ સર્ટિફિકેટ પણ આપી દેવામાં આવ્યું હતું કે ભાઈ રસ્તાનું કામ પૂર્ણ થયું. સર્ટિફિકેટ આપ્યા પછી અત્યારે હાલ અહીંયા કોન્ટ્રાક્ટર દ્વારા અને માર્ગ મકાન વિભાગ દ્વારા અહીંયા કામ પૂર્ણ થયાના બોર્ડ પણ લાગી ગયા છે. સફર જે છે એ સફર એ ખરેખર ઘણી આસાન બનવાની હતી, પરંતુ અત્યારે હાલ જે આ સફર જે છે એ સફરની અંદર અત્યારે જ્યાં જુઓ ત્યાં માત્ર મેટલ તમને દેખાઈ રહ્યા છે. ખેડૂતોને અહીંયાના આશા હતી કે વર્ષો બાદના સંઘર્ષ બાદ કોઈ એવા નેતા મળ્યા છે કે જે નેતા દ્વારા એમનું કામ અહીંયા પૂર્ણ કરી દેવામાં આવશે. નેતાએ મહેનત તો કરી છે, પરંતુ કેટલાક લોકોએ આની અંદર રોડા પણ નાખવાનું કામ કર્યું છે, જેના કારણે થઈ અત્યારે આ જે રસ્તો જે છે એ રસ્તો અત્યારે બિસ્માર હાલતમાં છે. સાથે સાથે પહેલાં અહીંયા નળી હતી, પરંતુ આ નળીને પૂરી અને અહીંયા ખેડૂત માર્ગ બનાવવામાં આવ્યો. પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાના નામે અહીંયા વાહવાહી પણ લૂંટવામાં આવી, પરંતુ હાલ આ રસ્તો જે છે રસ્તો હાલ છેક સુધી કે જ્યાં એનું કામ પૂર્ણ થવાનું હતું ત્યાં સુધી અધૂરો ને અધૂરો જ રહ્યો છે. કેટલાક ખેડૂતો છે કે જેમનો એવો દાવો છે કે આ રસ્તાનો જે નકશો જે છે એ નકશો જે તે કોન્ટ્રાક્ટર દ્વારા મિલીભગતથી, ગામના જ કેટલા ઈસમોના મિલીભગતથી અને રસ્તાનો જે રૂટ જે છે એ બદલી નાખવામાં આવ્યો છે. મતલબ નકશા પર કંઈક અલગ રસ્તો છે અને બનાવ્યો છે કંઈક અલગ રીતે. આપણે મળીશું એ ખેડૂતોને અને ખેડૂતો સાથે રૂબરૂ વાત કરીશું કે ભાઈ આ રસ્તાની જે બનાવટ જે છે, બનાવટની અંદર શું શું અડચણો થઈ અને ક્યાં ક્યાં આ સમસ્યાઓ ઊભી થઈ અને કોના દ્વારા આ સમસ્યાઓને ઊભી કરવામાં આવી. અને અત્યારે હાલ પરિસ્થિતિ એ છે કે બદનામીના જે તમામ જે ટોપલા છે એ ટોપલા ધારાસભ્ય શ્રી વિપુલભાઈ પટેલની ઉપર ધોવાઈ રહ્યા છે અને ઢોળાઈ રહ્યા છે. પરંતુ ખરેખર હકીકત એ છે કે ધારાસભ્યની જે જવાબદારી હતી, ખેડૂતોની જે માંગ હતી, એ માંગની સામે એમણે અધધ 1 કરોડ 68 લાખ રૂપિયાનો આ રસ્તો મંજૂર કરાવી દીધો, પરંતુ મંજૂર કરાવ્યા પછી કેટલા જ બની બેઠેલા પેજ પ્રમુખો આ રસ્તાની અંદર રોડા નાખી રહ્યા છે અને રસ્તાનું કામ જે છે એ કામ અત્યારે અહીંયા અધૂરું રહ્યું છે, પરંતુ કામ રસ્તો પૂર્ણ થયો હોય તેવા બોર્ડ પણ અહીંયા લાગી ગયા છે. આ રસ્તો જે છે એ રસ્તો હું તમને બતાવીશ, કેમેરામેનને કહીશ કે રસ્તો આ દિશા તરફ જાય છે અને પાછળ એક બીજો રસ્તો બતાવું કે આ રસ્તો જે છે અહીંયા આ દિશા તરફથી અહીંયા આવી રહ્યો છે. મેઇન રોડ આગળ છે જ્યાં ઉમિયા વિજય રાઈસ મિલ છે ને ત્યાંથી આ રસ્તો આ તરફ જઈ રહ્યો છે. પરંતુ સાલું નવાઈ એ લાગે છે કે આ રસ્તો જે છે રસ્તાને આ રીતે અહીંયા કે જ્યાં કોઈ નકશામાં ઉલ્લેખ જ નથી ત્યાં પણ આ લોકોએ મેટલ નાખી, ઉપર કપચી નાખી અને રસ્તો દૂર સુધી કોઈ મળતિયાના ખેતર સુધી આ લોકોએ ખેંચી લીધેલો છે. મતલબ કાયદાની બહાર આ લોકોએ જે મિલીભગત કરી છે, મિલીભગતથી અહીંયા સાબિત થાય છે કે આ રસ્તો કે જે આ અત્યારે નથી બન્યો, જ્યારે આ રસ્તો બન્યો ત્યારે જ આને બનાવી દેવામાં આવે તો જોકે એ નકશામાં નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટર, માર્ગ મકાન વિભાગ અને આ જે રસ્તો જેના ખેતરમાં જાય છે તેમની મિલીભગત હોય તેવું અહીંયા લાગી રહ્યું છે. આગળ આપણે જઈશું, આ રસ્તાના જે મુખ્ય માર્ગ પર જે ખેડૂતો જે છે કે જેમને સમસ્યા જે છે એ સમસ્યા શું છે એ પણ આપણે અત્યારે જાણીશું. પરંતુ આ રસ્તો બતાવવો તમને જરૂરી હતો કે અહીંયા કેવી મિલીભગત આ રસ્તા પર થઈ છે અને સરકારના જે પૈસા જે છે પૈસાનો અહીંયા વ્યય પણ કેવી રીતે થયો, કેવી રીતે પૈસાને ચાવ કરવાનો આખું કારસ્તાન અહીંયા ઊભું કરવામાં આવ્યું છે. પરિસ્થિતિ અહીંયા એવી હતી કે ભાઈ રસ્તો અહીંયા નહોતો અને એ રસ્તો બનતો, જેના કારણે રજૂઆત કરવામાં આવીને રજૂઆતના ધ્યાને લઈને સરકારશ્રી દ્વારા અત્યારે આ રસ્તો મંજૂર કરવામાં આવ્યો. પરંતુ અહીંયા જે ગામના જ કેટલાક સ્થાનિક લોકો કે જેઓએ મિલીભગત એવી કરી છે કે રસ્તો જ્યાં બનવાનો હતો એ રસ્તાના વધારાનું જે માટી મેટલ જે હતું એ પોતાના ખેતરોની ફેસિલિટી વધારવા માટે, રસ્તાની અવરજવર કરવા માટે અહીંયા મિલીભગતથી આ કામ કરવામાં આવ્યું. આપણે જઈશું એ જગા પર કે જ્યાં ખેડૂતો આપણી રાહ જોઈ રહ્યા છે.
એવી છે કે સાહેબ, જે અહીં 200 વીઘાનું પાણી આ તલાવડીમાં આવે છે અને જે તલાવડીમાં જે સરપંચે રોડ બન્યા પહેલાં અમને એવું કહ્યું હતું કે આજે તમને આ લાઈન અમે રોડની નીચે નાખી આલીશું. એમને 200 100 મીટર જેટલી લાઈન એમને દબાઈ છે, આગળ પૂરી લાઈન કરી નથી.
રસ્તાની શરૂઆતે જે તમે બોર્ડ જોયા કે રસ્તો પૂર્ણ થયો છે, પરંતુ હાલ અમે રસ્તાનો જ્યાં અંત આવે છે ત્યાં અને જે વિવાદિત જગા છે એ રસ્તા પર અમે પહોંચેલા છે. તમે જોઈ શકો છો કે રસ્તાની ઉપર હજુ પણ માત્ર મેટલ નાખેલા છે, સાથે સાથે નાની કપચી નાખીને આને સમાંતર અને સરખું કરી દીધું છે.
કહેવાય એવું છે કે આ રસ્તાની ક્વોલિટી ચેક માટે, ક્વોલિટીના જે સર્ટિફિકેટ આપવા માટે અહીંયા બે ત્રણ જગા પર માત્ર ખાડા કરી અને ક્વોલિટી સર્ટિફિકેટ જે છે એ પણ આપી દેવામાં આવ્યું, પરંતુ રોડ પૂર્ણ થયા વગર અત્યારે આ ક્વોલિટી કેવી રીતે ચેક કરી એ સૌથી મોટામાં મોટો સવાલ છે. આ રસ્તો જે છે, રસ્તો જે દિશામાં બની રહ્યો હતો એની દિશા કેવી રીતે બદલી નાખવામાં આવી અને કોના ઈશારે બદલી નાખવામાં આવી એનેથી બી તમને અમે વાકેફ કરીશું. અહીંયા એ લોકો છે, ખેડૂતો છે કે જેમનો પાક અત્યારે હાલ પાણીમાં ગરકાવ છે, પાકવાના આરા પર છે અને ખેડૂતના લાભ માટે, ખેડૂતના ફાયદા માટે જ્યારે સરકાર આટલી બધી વાતો કરતી હોય, આટલી બધી ગ્રાન્ટો આપતી હોય, પરંતુ અહીંયા કેટલાક મળતિયાઓ દ્વારા અહીંયા આજે તમામ જે સરકારી જે કામ જે છે, કામની ઉપર એવું કુંડળી મારીને બેઠા છે કે રસ્તો અત્યારે હાલ અધૂરો છે અને વિવાદિત થયો છે અને સાથે સાથે આ રસ્તો અધૂરો હોવા છતાં પણ સાથે સાથે અહીંયા કામ પૂર્ણ થયાના બોર્ડ પણ મારી દેવામાં આવે. જો કે એ ટેકનિકલ બાબત છે કે રસ્તો ક્યાં હતો અને કેવી રીતે મંજૂર થયો અને ક્યાં એનો રૂટ ડાયવર્ઝન કરવામાં આવ્યું અને કોના ઈશારે કરવામાં આવ્યું, એ તમામ વસ્તુ આ ખેડૂતો જાણે છે. આ રસ્તો જે છે હું તમને પહેલાં તો બતાવી દઉં. અત્યારે હાલ અમે જે ખેડૂતો સાથે ઊભેલા છે એ ખેડૂતો સાથેથી રસ્તાનું જે મૂળ જે છે, જેને કહેવાય કે આ રસ્તો જે છે એ રસ્તો ક્યાં બનવાનો હતો, કઈ દિશામાં બનવાનો હતો, અહીંયાથી તમે નજર મારી લો. અહીંયા જે જગ્યા પર અમે લોકો ઊભેલા છે ત્યાંથી એક ટર્નિંગ હતો અને આ રસ્તો આ તલાવડીના પાડે પાડે તમે જોઈ શકો છો, એ પાડો છે કે જે કાયદેસરનો અહીંયાથી રસ્તો પડી શકે એવો હતો, પરંતુ એ પાડા પર ન લઈ જઈને આ રસ્તાને એવો અહીંયાથી આ દિશા તરફ લઈ ગયા અને આ દિશા તરફ જ્યારે લઈ ગયા ત્યારે એક અડચણ ઊભી થઈ કે આ તલાવડીનું વધારાનું પાણી, વરસાદી પાણી હોય કે પછી કેનાલમાંથી આવતું પાણી હોય, તમામ પાણીનો નિકાલ કેવી રીતે કરવો? તો એ નિકાલ કરવા માટે થઈ અને અહીંયા પહેલાં તો એમણે એક આડસ સ્વરૂપે તલાવડી ધોવાય નહીં એના પોતાની સેફટી માટે અહીંયા એક દિવાલ ચણી લેવામાં આવી અને ખેડૂતો દ્વારા આનો વિરોધ કરવામાં આવ્યો કે અહીંયા કાયદેસરના નળ નાખો, જેથી કરીને ઉપરવાસનું જેટલું પણ પાણી છે એ પાણી અહીંયાથી એનો બીજા ખેતરોમાં અથવા સામેના ખેતરોમાં નિકાલ થઈ જાય. પરંતુ રોડ હજુ અધૂરો છે, હજુ આની ઉપર લેયર પણ બાકી છે. જો કદાચ આ વધારે લેયર આવી જશે તો આ પાણીનો નિકાલ બિલકુલ થવાનો નથી. એ અહીંયાની આ જે પરિસ્થિતિ જે છે, પરિસ્થિતિની ચકાસણી બાદ આપણે નક્કી કરી શકાય. અહીંયા આ જે દિવાલ જે મારેલી છે એની અંદર થોડા નળ પણ નાખી દેવામાં આવ્યા છે અને આ ખેડૂતો દ્વારા જ્યારે રસ્તાનું કામ ચાલુ હતું ત્યારે મામલતદારશ્રીને સેક્શન 5 મુજબ અહીંયા એક અરજી કરવામાં આવી, એક રજૂઆત કરવામાં આવી કે ભાઈ આ જે રસ્તો જે બની રહ્યો છે એ રસ્તાની અંદર અમને લોકોને એવું લાગી રહ્યું છે કે અમારા ખેતરોનું પાણી હવે અહીંયાથી નિકાલ નહીં થાય. એ સમયે જ્યારે ઠરાવ થયો તો મિલીભગતથી એવો ઠરાવ થયો અને ખેડૂતોને ફરફરિયું આપી દેવામાં આવ્યું મામલતદાર કચેરીમાંથી કે ભાઈ આ રસ્તો જે છે એની ઉપર નળ નાખી દીધેલા છે અને હવે પાણીનો નિકાલ પણ થઈ જશે. પરંતુ હકીકત શું છે એ આપણે જાણીશું અહીંયાના ખેડૂતો પાસેથી કે ભાઈ હકીકત અત્યારે હાલ આ રસ્તાની શું છે, શું પરિસ્થિતિ છે અહીંયા?
હકીકતમાં સાહેબ એવું છે કે આ રસ્તો જ્યારે એમને પારો બદલ્યો, એક તો જો પાસ થયું હતું તો રસ્તાનો પારો નહીં નાખ્યો અને અવરો રસ્તો ફેરવ્યો, એટલે આ તલાવડીનું પાણી નિકાલે એમને જે કાયમી જે પેલા થાય છે એ નટ મૂકે એમને, પણ પેલા જે આપણે એમને સરપંચશ્રીએ એવું કહેલું કે તમને આ તલાવડીની પાણીની પાઇપલાઇન પૂરી કરી આલીશું એમ.
કરી આપીશું નિકાલ માટે.
હા, રસ્તો અમે તે વખતે આ પારો નાખતા હતા ત્યારે જ અમે રોક્યા હતા એમને.
હમ હમ
તે વખતે જ અમે ખેડૂતોએ રોક્યા હતા. અમારે અત્યારે આખી સીમનું પાણી નિકાલ નહીં થતું, બધી આખી સીમ અમારી ઉપર આ તલાવડીની ઉપરના ખેતરમાં બધું બોરણમાં જ આવ્યું છે.
બરોબર.
એટલે એ તે વખતે સરપંચશ્રીએ એવું કહેલું કે તમારે આ તલાવડીનું પાણી નિકાલ થઈ જશે, તમે રસ્તો બની જવા દો એમ, રસ્તો તમે ના રોકશો. એટલે અમે તે વખતે 5 જણા પંચ કહેવાથી અમે તે વખતે કામ અડધું પડતું એમને તેમાં ચાલુ રાખ્યું. અને પછી અમે બધી નોટિસો અરજીઓ આલી, પણ અત્યાર લગીને હજુ સરપંચે કશું કામ જ એનું કર્યું નહીં. એટલે એક નર દબાઈ દીધો છે ખાલી રોડ.
આમાં સરપંચ જવાબદાર કેવી રીતે? તમે સરપંચનું ઘડી ઘડી નામ ઉલ્લેખ કરો છો, જવાબદાર કેવી રીતે? આવામાં તો માર્ગ મકાન વિભાગ સાથે સાથે જે કોન્ટ્રાક્ટર જે છે એ જવાબદાર છે.
કોન્ટ્રાક્ટરે એવું કહ્યું કે એ બધું અમારામાં ના આવે કે અમે કોન્ટ્રાક્ટરને રજૂ કર્યું ત્યારે કોન્ટ્રાક્ટરે સરપંચનું નામ દીધું. એક સરપંચ હતા, અમે સરપંચને પંચાયતને એક હા, પંચાયતને રજૂઆત કરી તો પંચાયતે એ અમને આશ્વાસન આપી દીધું કે તમારે પાઇપલાઇન નખાઈ જઈએ, પાણી નિકાલ કે અમારે પાસ થઈ ગયેલી ગ્રાન્ટ, એટલે પેલી નેરની ધારે ધારે એક રોડ નીચે ખાલી અત્યારે અમે એમને રોડ અમે રોક્યો હતો રોડનું કામ, તે અમને આશ્વાસનમાં ખાલી એક રોડની નીચે એક નળ
રજૂઆત કરી. મતલબ આ કામ થતું હતું ત્યારે તમે રોક્યું હતું?
હા, રોકેલું ને.
અવરોધ કરેલો કે ભાઈ હા, અચ્છા.
પણ તોય અમારું કશું મન ઉપર લીધું નહીં, એટલે પછી અમારે આ બધું કાર્યવાહી આગળ કરવી પડી એમ.
બરોબર છે. તો અત્યારે દાવો તમે મૂકેલો છે?
દાવો મૂકેલો છે હવે.
બરોબર છે, મતલબ અહીંયા નુકસાન થાય છે એનો, બરોબર.
નુકસાન થાય છે.
બીજા છે, આપણે એમની સાથે વાત કરીશું કે શું પરિસ્થિતિ ખરેખર શું છે. શું પરિસ્થિતિ શું છે પહેલા તો અહીંયા?
પરિસ્થિતિ સાહેબ
શું અહીંયા કરવામાં આવ્યું? રોડ તો ખરેખર બની જવો જોઈએ, બરોબર છે. રોડ અધૂરો છે, બોર્ડ લાગી ગયા છે, સાથે સાથે બે ચાર વિવાદ પણ અહીંયા થયેલા છે. આજે 2 વર્ષ ઉપરનો ઉપરાંતનો સમય થઈ ગયો. આપણા ધારાસભ્ય, માનનીય ધારાસભ્ય શ્રી વિપુલભાઈ આ રસ્તો મંજૂર તો કરાવી દીધો, પરંતુ અત્યારે હાલ આ જે રસ્તો જે છે એ અધૂરો છે. શું કહેવું છે?
એમાં એવું છે ને સાહેબ કે જ્યારે રોડ બનતો હતો તે ઘડી અમે હાજરમાં આવ્યા, અમને બોલાયા. અમારા ખેતર અગર રોડ આવે એટલે અમને બોલાયા. તો પછી 5 જણાને અમે પંચ જેવા ભેગા થયા, એમને એમ કહ્યું કે રોડ આ સાઈડ બની જવા દો, તમારે મૂળ પાણીનો નિકાલ થઈ જશે.
બરોબર છે.
પણ પાણીનો સરપંચ જાતે બોલેલા અને પૂરો પાણીનો નિકાલ થયો નહીં.
તો પછી બીજી વાર રજૂઆત સરપંચને તમે કરી નહીં?
સરપંચને અમે ઘણી અરજીઓ આપી. સરપંચને અરજી આપવા છતાંય સરપંચે અમને અભદ્ર શબ્દો બોલ્યા, જેથી અમને કરીને ગારો પાડવામાં આવી છે.
બરોબર છે. મતલબ તો અમાનવીય વર્તન તમારી
હા, અમાનવીય વર્તન કરવામાં આવ્યું. હા, અમે જ્યારે હું નોટિસ આપવા ગયો ને તે નોટિસમાં ચોકડી મારી અને મને કહી દીધું નહીં થાય કે એમ.
બરોબર છે, એવું સરપંચ દ્વારા?
હા, સરપંચ દ્વારા મને એવું કહેવામાં આવ્યું એમ.
બરોબર છે. તો મામલતદાર શ્રીમાં તમે અરજી કરી તેનો જવાબ શું મળ્યો?
મામલતદાર સાહેબને અરજી કરી, મામલતદાર સાહેબ આયા, જોયું, પણ તો અમને યોગ્ય લાગ્યું નહીં. એમને
પેલા પાસ કર્યા.
એમને જે રોડ નીચે જે કોન્ટ્રાક્ટર એક નર મેલ્યો હતો એમને એવું જોઈને કહી દીધું કે આ તો બરાબર છે, તમારે પાણી નીકળી જશે.
બરોબર છે, પણ અત્યારે પરિસ્થિતિ શું છે? નથી નીકળતું?
અત્યારે પરિસ્થિતિ એવી છે કે પાણી નીકળતું નથી ને અમારા ખેતરમાં 3-3 ફૂટ પાણી છે.
બરોબર.
હવે અત્યારે આવું 15 દિવસ પછી અમારો પાક તૈયાર થશે, એનું જવાબદાર કોણ?
બરોબર છે.
તો અમારા સરપંચ સાહેબને એવું કહેવું કે અમારા પાણીનો નિકાલ કરો, પછી આવું પછીનું કામ આગળ પછી કામ કરો તમે એમ.
બરોબર, બોર્ડ તો મારી દેવામાં આવે છે, કામ તો પૂર્ણ થઈ ગયું છે એવું.
હા, અને એ કામ પૂર્ણ એ ખોટે ખોટા બોર્ડ મારીને એમને જાહેર કરી દીધું કે હવે આ કમ્પ્લીટ થઈ ગયું એમ.
ખોટા ખોટું
હવે આમાં તમારું કશું ચાલે નહીં એમ.
અચ્છા, એક રસ્તો મેં રસ્તામાં અહીંયા જોયું કે બીજો એક રસ્તો અહીંયાથી એક કે થોડા ફૂટ સુધી આ બધું નાખેલું છે, એ ખેતર કોનું છે ત્યાં?
એ તો એમની કોરા લઈ ગયા છે, સરપંચની કોરા રોડ.
સરપંચની ગોરા તો એ તો આ નકશામાં છે નહીં, તો પછી કેમનું લઈ ગયા?
હા, એ તો એવું એમનું મનસ્વી કામ છે બધું.
એવું છે, મનસ્વી કામ છે.
હા, આ બધા કામમાં એમને મનસ્વી નિર્ણય.
અચ્છા,
અમે એમને 10 વખત કહ્યું કે અમારા ખેતરમાં સરપંચ સાહેબ તમે આવો, તમે જુઓ, તો કે અમારે કશું જોવું નહીં, એ તમારું પાણી તમારી મેતે કાઢવાનું એમ.
એ લાઈન નખાઈએ પણ એ
બરોબર છે.
હા,
ગ્રાન્ટ પાસ થાય ત્યારે.
અચ્છા અચ્છા, તમે અહીંયા આવીને બોલી શકો છો, બરોબર?
અમને
તમે પણ અહીંયા બોલી શકો છો. પહેલા તો તમારું નામ જણાવી દો.
સુનિલભાઈ રણછોડભાઈ પટેલ.
સુનિલભાઈ કેવા આખું નામ? બરોબર છે. અચ્છા, તમારું નામ શું છે?
વિષ્ણુભાઈ રણછોડભાઈ પટેલ.
અચ્છા, સરપંચનું નામ શું છે?
ઘનશ્યામભાઈ બેચરભાઈ પટેલ.
પટેલ, બરોબર. પટેલ પટેલ છો, બરોબર છે.
હા,
તો પછી અહીંયા વિવાદ કેમ થયો, કારણ શું?
કારણ એટલે એમને સાહેબ એમને શું એક તરફી કામ લીધી એમ સરપંચ.
બરોબર છે, એક તરફી કામ લીધું.
હા, અમારી કોઈ વાત સાંભળી જ નહીં.
અચ્છા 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 અચ્છા, ધારાસભ્ય બી પટેલ છે આપણા.
હા, ધારાસભ્ય પટેલ છે, પણ એ ધારાસભ્ય અમે કેમ ના જઈએ? અમે તો પંચાયતને જ કહીએ ને.
બરોબર છે, આપણે ગામડાના લોકો છે એટલે આપણને ઓછી સમજણ પડે, એટલે ધારાસભ્ય શ્રી સુધી આપણે ન જઈ શકીએ, પરંતુ કદાચ આપણા સમાચારના માધ્યમથી કદાચ આ અવાજ એ લોકો સાંભળે તો ધારાસભ્યને તમારી પોતાની શું રજૂઆત છે?
હા હા, એટલે
તમે શું રજૂઆત કરી શકો છો?
અમને ન્યાય અપાવે એમ કે અમારું જે આ પાણી નીકળી જાય અને પાણી નીકળી અમારી જે અમારી અધૂરી લાઈન છે એ લાઈન પૂરી કરી દે અને અમારા પાકને કોઈ નુકસાન ના થાય, પછી રોડનું કામ કરે.
હા,
બાકી અમને રોડના અંગાત રોડ તો અમારે ખેતરમાં તો અમારે આવા રસ્તો તો અમારે જોઈશું જ તે, અમે રસ્તો નહીં રોકતા, પણ અમારા ખેતરમાં જે નુકસાન થાય છે ને એ અમે રોકીએ છીએ.
તો નહીં રોકતા.
રસ્તાને અમારે એટલે લેવા દેવા છે.
બરોબર છે,
અમારા સરપંચને એમ કહેવું તમે રોડ બનાવો ના બનાવો એને નહીં, પણ પહેલાં જે તમે અમને કહ્યું હતું કે પહેલાં પાણીની લાઈન નખાઈ જશે અને પછી જ રોડ બનશે, બાકી રોડ બનશે નહીં.
બરોબર
તો પછી અત્યારે એમને
આ તલાવડીમાં 200 વીઘાનું પાણી આવે છે, 200 વીઘાનું પાણીનું એમને નિકાલ કર્યો ને એ પાઇપલાઇન અધૂરી મૂકી છે સાહેબ, એમ પાઇપલાઇન અધૂરી મૂકી છે એટલે અમે આ બધું કામ.
બરોબર છે. પાઇપલાઇન અધૂરી મૂકી. હવે ઘણા વિવાદ છે આ રસ્તાની ઉપર, અને રસ્તો તમને કદાચ આ બતાવી દઉં, શરૂઆતથી બતાવતા આવેલા છે. અમારી પાસે જે આ થપ્પો જે કાગળિયા જે છે એ માત્ર કહેવા ખાતરના છે, કેમ કે એના જે જવાબો જે છે એ જવાબો બિલકુલ થડની પૂરી ચકાસણી કર્યા વગર સીધે સીધા જવાબો ઉતારી દેવામાં આવ્યા અને ઉતારી દેવામાં આવ્યા. અને સાથે સાથે અહીંયાના સ્થાનિકો એવું કહી રહ્યા છે કે મનસ્વી વર્તન સરપંચ દ્વારા અહીંયા કરવામાં આવ્યું.
મામલતદારશ્રી સાહેબ તરફથી સીધું એક જજમેન્ટ આપી દેવામાં આવ્યું કે ભાઈ, અહીંયા આજે પાણીનો જે નિકાલ જે છે એના માટે નળ નાખી દીધા છે, પરંતુ તમે જજમેન્ટ આપી દીધું એનો કોઈ અમને કોઈ હરખ શોખ નથી કે કોઈ ખુશી પણ નથી. કારણ એ છે કે પાણીનો નિકાલ આગળના ભાગે થાય છે, તો આગળના ભાગે જે નળ જે છે એ નળ કેમ ના નાખવામાં આવ્યા? એની તો ચકાસણી તમે લોકોએ કદાચ પૂરી કરી જ નહીં. ખુરશી પર બેઠા છો, સત્તામાં છો, તો એની ગરિમા જે છે, ગરિમા સરપંચ હોય કે પછી મામલતદાર હોય કે પછી માર્ગ મકાન વિભાગ હોય કે પછી ધારાસભ્ય શ્રી વિપુલભાઈ પટેલ પોતે હોય, તમામ લોકોએ ખુરશીની જે છે એ ખુરશીની ગરિમા રાખવી જોઈએ. સાથે સાથે જનતાના મતે તમે અહીંયા આવેલા છો, આ ખુરશી સુધી પહોંચેલા છો, આ સત્તા સુધી પહોંચેલા છો, પરંતુ જ્યારે સત્તામાં તમે લોકો બેસી જાઓ છો ત્યારે તમે ભાન ભૂલી જાઓ છો. આ એ જનતા છે કે જેમણે તમને ખોબલે ને ખોબલે મત આપ્યા છે અને મત એટલા માટે વિકાસના નામે, પરંતુ અહીંયા વિકાસ અહીંયા અધૂરો છે અને વિકાસ પૂરો થયો તેવા બોર્ડ પણ અહીંયા લાગી દેવામાં આવે છે. હવે જોવું એ રહ્યું કે આ સમાચાર અથવા આ ક્લિપ જોયા પછી સરપંચ અને જવાબદાર તંત્ર કેટલા હરકતમાં આવે છે. બની શકે છે કે કદાચ આ ઇન્ટરવ્યૂ આપનાર અને ભોગ બનનાર આ તમામ જે ખેડૂતો છે, ખેડૂતોની ઉપર અવળી રીતે કોઈ એક્શન લેવામાં આવે. સાથે સાથે અમે જ્યારે સમાચાર રિલીઝ કરી રહ્યા છે અને આ સમાચાર રિલીઝ કરવા પાછળ જ્યારે ખેડૂતોની અમને અરજી મળી ત્યારબાદ અમે આ સ્થળ પર આપેલા છે અને સ્થળની ચકાસણી બાદ અંતે અહીંયા સાબિત તો એ થાય છે, કેમ કે અમે પત્રકાર છીએ, કોઈ કોર્ટ કે કોઈ વકીલ નથી કે તમને તમામ જજમેન્ટ અહીંયા સ્થળ પર આપી દઈએ, પરંતુ અન્યાય અહીંયા ખેડૂતો સાથે થયો છે તેવું અહીંયા સ્થળ ચકાસણી પરથી એવું લાગી રહ્યું છે.